લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની વાતો ગઈકાલથી ચાલી રહી છે. જો કે આ ગઠબંધન અંગે હજી સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ અમારા સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે, લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થવાની વાતો ગઈકાલથી ચાલી રહી છે. જો કે આ ગઠબંધન અંગે હજી સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ અમારા સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે bharuch બેઠકને લઈને ગઠબંધનનું કોકડું ગૂંચવાયું છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થવાની વાતો ચાલી રહી છે. જો કે આ ગઠબંધનની સત્તાવાર જાહેરાત થાય તે પહેલા જ આપના સંયોજક અરવિંદ કેજરીવાલ દ્વારા bharuch બેઠક પરથી ચૈતર વસાવાને ઉમેદવાર બનાવવાની જાહેરાત કરી દેવામાં આવી હતી. તાજેતરમાં જ આમ આદમી પાર્ટીએ ભાવનગર સીટ પરથી પણ તેમના ઉમેદવાર તરીકે ઉમેશ મકવાણાનું નામની જાહેરાત કરી હતી. જો કે ગઈકાલથી જ એક ચર્ચા ચાલી રહી છે કે ગુજરાતમાં આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન નક્કી થઈ ગયું છે અને આપ ગુજરાતમાં ત્રણ સીટ ઉપર ચૂંટણી લડી શકે છે. જો કે બે સીટ ઉપર bharuch અને ભાવનગર પર તો આપ પહેલેથી જ પોતાના ઉમેદવાર જાહેર કરી ચૂકી છે. તેવામાં આજે ઈસુદાન ગઢવીએ પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકસભામાં કઈ બેઠકો પર ગઠબંધન થવાનું છે તે અંગે વાતચીત કરી. સાંભળો ઈસુદાન ગઢવીએ શું કહ્યું.
અમે સ્વાભાવિક છે કે આઠ સીટ ઇન્ડિયા એલાયન્સમાં ગુજરાતમાં લોકસભામાં માંગી છે. સાથે સાથે પેટા ચૂંટણીમાં સ્વાભાવિક છે કે વિસાવદર સીટ અમારી છે, એટલે વિસાવદર સીટ પણ માંગી છે. બીજી ત્રણ સીટો છે એમાંથી પણ એક સીટ અમે ડિમાન્ડ કરી છે. એટલે બે સીટો ઉપર આપે જોયું હશે કે bharuch અને ભાવનગર ઉપર સહમતિ સધાઈ રહી છે, જ્યારે અન્ય સીટો ઉપર અત્યારે વાતચીત ચાલી રહી છે. અને આજે થોડા સમયમાં કદાચ લાસ્ટ મિટિંગમાં એ સીટ શેરિંગની ફોર્મ્યુલા ઉપર ફાઇનલ ઓફ આવી જશે. જે રીતે સીટ શેરિંગની વાતચીત અત્યારે અમારી કેટલીક એકાદ સીટ ઉપર થઈને વાતચીત અત્યારે, કારણ કે ગ્રાઉન્ડથી સ્વાભાવિક છે કે એમના તરફથી પણ ગ્રાઉન્ડથી રિપોર્ટ મંગાવાઈ રહ્યા છે, અમારા તરફથી પણ ગ્રાઉન્ડ ઉપર રિપોર્ટ મંગાવી રહ્યા છે. ઓલમોસ્ટ સીટ શેરિંગ ફાઇનલ છે, પરંતુ કેટલીક સીટો ઉપર અમારે ડિસ્કશન ચાલી રહી છે અને એ ચાલી રહી છે એમાં પોતપોતાના મત, લોકલ લીડરશીપના મત, ગ્રાઉન્ડ ઉપરના મત એ બધા અત્યારે લેવાઈ રહ્યા છે, જેના લઈને એકાદ દિવસ લાગે એવી શક્યતાઓ છે. પરંતુ અમને બહુ આશા છે કે એકવાર ત્યાંથી કમ્પ્લીટલી ડિક્લેર થઈ ગયા બાદ એ સંભવિત છે કે જોઈન્ટ પીસી થાય. એ મેં કહ્યું ને કે ઇન્ટરનલ પ્રોબ્લેમ છે, અમે સોલ્વ કરી લેશું. સ્વાભાવિક છે કે ગઠબંધનમાં લોકલ લીડરશીપ થોડી ઘણી નારાજ થાય એ એ એ વાત સ્વાભાવિક છે, પણ અમે બહુ મેચ્યોરિટીથી આગળ વધી રહ્યા. દિલ્હીમાં પણ આજે આમ તો જોતા અત્યારે કોંગ્રેસ દિલ્હીમાં એટલી છે નહીં, આપે જાણ્યું હશે કે વિધાનસભામાં જીરો છે, લોકસભામાં જીરો છે ને કોર્પોરેશનમાં માત્ર ચુનિંદી થોડી સીટો હશે, છતાંય લોકસભામાં આમ આદમી પાર્ટી એમને આપવા માટે તૈયાર થઈ છે. એનો અર્થ એ થયો છે કે અમે બહુ જ મેચ્યોરિટીથી આગળ વધી રહ્યા છીએ. ઇન્ડિયા ગઠબંધન કોઈ પણ ભોગે બન્યું રહે એ પ્રયાસે છે. અને આજ આ પેટા ચૂંટણી વિધાનસભાની છે ચારે ચાર સીટ, એમાં પણ જો ઇન્ડિયા ગઠબંધન આવે તો એ સીટ પણ ભાજપ જીતી નહીં શકે એવી સ્થિતિમાં છે. અને એ ગુજરાતની જનતા માટે સારું છે કે મરજી પડે એ પક્ષ પલટો કરી જાય અને એમને એમ છે કે ભાઈ આમ આદમી અને કોંગ્રેસ અલગ અલગ લડે એટલે ફરીથી એ લોકો જીતી જશે એવી આશાથી આ લોકોએ રાજીનામા આપ્યા છે. પણ એમાં પણ અમે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લગભગ જવાનું નક્કી છે.
ઈસુદાન ગઢવીએ લોકસભાની સીટ શેરિંગને લઈને અનેક વાત કરી, પરંતુ તેમનું પણ કહેવું છે કે એક બેઠકને લઈને કોકડું ગૂંચવાયું છે. તેવામાં અમારા સૂત્રો પણ કહી રહ્યા છે કે bharuch બેઠકને લઈને જે આ ગઠબંધનનું કોકડું છે તે ગૂંચવાયું છે. બેઠકને લઈને ગઈકાલથી જ રાજકારણ ગરમાયું છે, કારણ કે કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા સ્વર્ગસ્થ નેતા અહેમદ પટેલની પુત્રી અને તેમનો પુત્ર બંને તૈયારી કરી રહ્યા હતા. તેવામાં ગઠબંધનના સમાચાર સામે આવતા જ Faisal patel અને મુમતાઝ પટેલની નારાજગી સામે આવી હતી. આજે મુમતાઝ પટેલે નવજીવન સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે bharuch બેઠક છે તે કોંગ્રેસનો બેઝ છે અને ચૈતર વસાવા એટલા મજબૂત દાવેદાર હોય તો પછી તેમને કોંગ્રેસના બેઝની શું જરૂર પડે છે. તેમણે એ પણ કહ્યું કે અત્યારે ગઠબંધન છે તો અમે લોકો સુધી એવું એ રીતે મત માંગીએ કે અત્યારે ઝાડુને મત આપજો અને પછી જ્યારે ગઠબંધન ના હોય ત્યારે શું ફરીથી અમે એવું કહીએ કે તમે કોંગ્રેસને મત આપજો. ગઠબંધનને લઈને મુમતાઝ પટેલે અનેક વાત કરી. સાંભળો મુમતાઝ પટેલનું ગઠબંધન અંગે શું કહેવું છે.
ના, બેશક મજબૂત છે, અમે ના નહીં નથી કહેતા. ચૈતરભાઈ સાથે વ્યક્તિગત કઈ એ નથી, પણ આ લોકસભા ચુનાવ બી સંગઠન લડતા છે. લોકસભા ચુનાવ એકલા કેન્ડિડેટનું નથી, એક સંગઠનની લડાઈ છે ને સંગઠન કોંગ્રેસની છે, તો આમ આદમી પાર્ટીની નથી. એટલે હું પાછું કહેતી છું કે એ લોકોને ગઠબંધનની જરૂરત કોંગ્રેસ સાથે એટલે છે કેમ કે કોંગ્રેસની બેઝની જરૂરત, કોંગ્રેસના વોટરોની જરૂરત છે. ચૈતરભાઈ મજબૂત છે બેશક, પણ આટલા મજબૂત હોય તો પછી ગઠબંધનની જરૂરત નથી ને. તમે આમ આદમી પાર્ટીના સિમ્બલ પરથી એકલા જ લડી લ્યો ને.
મુમતાઝ પટેલે કહ્યું કે લોકસભાની ચૂંટણી હોય છે તે માત્ર પક્ષ નહીં પરંતુ સંગઠન પણ ખૂબ જ જરૂરી હોય છે અને ભરૂચમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત છે, જેથી અહીંયા ઇન્ડિયા એલાયન્સ કોંગ્રેસને ટિકિટ આપે તેવી તેમણે માંગ કરી હતી. તો આપનો પ્રચાર કરવાની પણ ફૈઝલ પટેલે છે તે સ્પષ્ટ ના પાડી દીધી હતી. હવે તેવામાં વધુ એક સમાચારો સૂત્ર તરફથી મળી રહ્યા છે કે ગુજરાતમાં આપ કોંગ્રેસ ગઠબંધનની જાહેરાત bharuch લોકસભા સીટને લઈને અટકી ગઈ છે. કોંગ્રેસ આપને દાવેદારી છોડવા માટે કહી રહ્યું છે. કોંગ્રેસનું કહેવું છે કે bharuch સીટ પર કોંગ્રેસની ભાવનાઓ જોડાયેલી છે અને અહેમદ પટેલની કર્મભૂમિ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટી અગાઉ જાહેર કરેલા ઉમેદવાર ચૈતર વસાવાને પાછો ખેંચશે, શું આ બેઠક પર કોંગ્રેસના નેતા ચૂંટણી લડશે કે પછી ગઠબંધન જ નહીં થાય? bharuch બેઠકને લઈને તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.